કચ્છના રા દેસળ ખાસ બધા નોંધ લઈ સાંભળજો મને આનંદ આવે છે આજે એટલા માટે મેં વિચાર કર્યો છે મારે વાતો કરવી છે રા દેસળ ખાસ માણસ ખાસ વિશ્વાસુ માણસ નોડો ડાંગર આપને વડીલોની કદાચ ખબર હોય પણ વીર મરદ જેને કહેવાય મરદ નું જેને બાસકું કહેવાય કવિદાદના શબ્દોમાં કઈ આહિર કુળો અવનિમાન હમીર ન હોતા હૈયા તો દેવકીજીનો દીકરો તે દીકરશે ને હાથે કપાત આહિર હું ઘણીવાર વાર છું ને આજ પણ કહું છું આહિર દાયરામાં ઘણીવાર હું કહું છું કે આહિર એટલે એને ઉલટાવી નાખો એટલે રહી આ થાય આહિર એને ઉલટાવો ઊંચું ઊંચું વાંચો એટલે રહી આ થાય અને રહી આ એટલે આહિર તો રહી આ આહિર હતા તો આ ધરતી રહી તો આ મહી રહી ધરતીનું એક નામ મહી છે આહિર તો રહ્યા આહિર હતા તો ભગવાન કૃષ્ણને હાચવો ભગવાન કૃષ્ણને હાચો ને તો રાક્ષસોનો નો વિનાશ થયો રાક્ષસ નો એટલે આ ધરતી છે એટલા માટે તો શબ્દ હું ઘણી વાર શબ્દ પ્રયોગ કરું છું એવો વિધો ડાંગર સકલું નો ફરકાય રાદેહ ના રાજમાં અને એમાં દિલ્હી તરફ ફરવા જવાનું થયું

અને એ રાજ્યની સાથે નોડા ડાંગર અને પ્રસંગ એવો વિનો દિલ્હીની બધા ફરતા ફરતા બધે રોકાય છે દિલ્હી જોવે છે દિલ્હીનો પ્રવાસ કરે છે અને રોંઢાનું ટાણું હાંચ જળવાને થોડી ઘણી વાર છે કલાક બે કલાકની એવે ટાણે દિલ્હીની બજારમાં એક શેઠ સેટની દુકાને જઈ નોડા ડાંગર બેઠા છે આહીર બચ્ચો માથે પાગડી બાંધી છે કેળિયું પેરું છે એક બાજુ ડાંગર ને શેઠ ની દુકાને બેઠા છે વાતો કરે છે દિલ્હી ની વાતો આનંદ આવે છે મોજ થી ફરે છે દિલ્હીમાં અને એમાં એક બ્રાહ્મણ આવ્યો ભૂદેવ બધા વાતો નો કરતા એમ ગણી લેજો એટલે અમને શું છે વાત નો દોર માં થોડીક મજા આવે કે કાક જુદી જુદી અને આ જુદી જુદી ભાતો રે આજ મારા કોઠામાં એ પડી છે લાખ લાખ વાતો રે પણ વારસોય કોને હ ફોજી ક્યાંક જુદી જુદી જાતો જુદી જુદી ભાતો મારા કોઠામાં પડી છે લાખ લાખ વાતો અને વારસો કોને હંપવો ક્યાં કેવું એટલા માટે નોડ ડાંગર છે એ શેઠની દુકાને બેઠા છે અને એમાં બ્રાહ્મણ આવ્યો દુકાનમાં આવી

કે અયુબ ખાન છે ને અકબર નો સેનાપતિ એને કેણ મોકલ્યું છે મારી દીકરીને એને જોઈ ગયો છે અને એને કેણ મોકલું છે કે મારી દીકરીને એના ઓરડે હાજે જો નહીં મોકલું તો એ મારા ઘરે આવશે અને મારી દીકરીને ઉપાડી જાહે મારી દીકરીની ઈજત નહીં રહે હવે બીજું ઝેર પીવા સિવાય સોમલખાર લાવો અને ઝેર લાવો એ લેવા માટે તમારી દુકાને આવ્યો છું કારણ કે ધરતી તો ઉપર હવે કોઈ વીર બચ્યા નથી અને રાજાનો સેનાપતિ ઉઠીને જો આવું કરતો હોય વાડું સીંભળા ગળવા માંડે પછી ફરિયાદ કોને કરવી ઓહો હો શેઠ છે એ મોઢામાં આંગળી નાખી ગયા પણ શું થાય આ તો અકબરનો સેનાપતિ કાંઈ કહેવાય નહીં અને એમાં નોડા ડાંગર સાંભળતા તૈ અફીણ ને સોમાલખાર દુકાનેથી લઈને ઉભો થયો બ્રાહ્મણ આ તો ગૌ બ્રાહ્મણ પૃથ્વીપાળભાઈ ક્ષત્રિય એને યાદ આવ્યું કે ઓહો હું આહિર બચો આવ્યો છું અહીંયા દિલ્હી માં છે પ્રવાસે મોરબી ના પાસે આ તો વાડાસડા નો હતો આહિર આમ છે અહીંયા સુધી આવ્યો હું રા દેહળ હારે રાવ બાબા હારે અને અહીંયા જો અયુબ ખાન જો આવું કરતો હોય આવડી સત્તા લઈને જો આવું કરતો હોય અને એના કટકા ન કરી નાખું તો તો હું આહિર બચો ન કહેવા ભલા મને શું વાત કરો છો ભૂખા કાઢી નાખો અને થરકાંત કાંત થરકાંત અંગ ઉર રામ રામ ઉલ્ટે ઉમંગ રૂવાડા અવળા થયા ભાઈ અને ઉભો થઈ મુસુના ધોબિયા માથે હાથ થઈ અને નોડો ડાંગરે એટલું બોલ્યો તો ગાય બ્રાહ્મણ દેવ હું ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ છું અહિર બચો છું સૌરાષ્ટ્ર ગુજરાત સૌરાષ્ટ્રમાંથી આવું છું કોણ છે કોણ આવું જુલમ ગુજારે છે તો કે અયુબ ખાન છે અકબરનો સેનાપતિ તમારું ઘર બતાવશો કે હા તો અહીં નજીક જ છે કે હાલો બતાવો ઘર દેખાડ્યું ઘર જોયા પછી નોડો ડાંગર છે એને ઓલા બ્રાહ્મણે કીધું કે હાજ ને ટાણે આવવાનો છે અયુબ ખાને કીધું કે બાર હાડા બાર કે એક વગર સમય હું આવીશ અને વિચાર કર્યો નોડા ડાંગરે કે શું કરું અહીંયા બજારમાં સીધી રીતે જો અહીં ઉભો રહું તો કોઈક શંકા કરે કોઈક પકડી લે પુરુષ બજારમાં રાતે ઉભા જોઈએ તો આ હાઈતા ખબર ના છે એ પકડી લે મને બાય માણસ ના કપડા પહેરવેશ ગોઈતો બાય માણસના ફેરવેશમાં સ્ત્રીના કપડામાં નડો ડાંગરેના ઘરની બાજુમાં ટોડલા આડો ઉભો છે હાથમાં તલવાર છે હાડીમાં છુપાયેલી તલવાર રાજા પણ નિતિવાન હતા ત્યારે એટલી બધી સત્તા મળ્યા પછી પણ અકબરને ખબર નહોતી કે આવું થવાનું છે પણ અકબર તો કુદરતને કરું માથે ધાબળો ઓઢી અને હાજે પોતાના રાજમાં હું ચાલી રહ્યું છે એ ગુપ્તચર તરીકે જોવા માટે નીકળેલા અકબર પોતે મારા રાજમાં શું ચાલી રહ્યું છે એને જોયું કોઈક બાય માણસ છે માથે દાબળો ઈઠ્યો છે ટોટલા આડું ઉભીને જોઈ લીધું બાય માણસ ક્યારની ઊભી શું કરતી હશે અકબર વિચાર કરે ખતાયને જોવું હું થાય છે બધું કહું રાતનો બાર હાડા બાર એકનો જ આ સમય થયો ત્યાં તો અયુબ ખાન આવ્યો ભાઈ અયૂબ ખાન ધીરા ધીરા ધીરે ડગલા માંડવા પણ પગ ધ્રુજતા આવે છે ભગત બાપુએ કીધું છે ને કે ભૂંડા માં રગડે જે પગલા ભરતા રહીએ નહી તન માં ભૂંડામાં રગડે નહી તન માં ભોજન માટે હેજી સ્વાન ભરાણો જાણે રેઢાયે એ રાજભુવન માં રામ

પિંડલો ચાકડા માથે ઉતારે માથું હેઠું નાખી દીધો અયુબ અકબર આ બધું ચિત્ર જોઈ રહ્યું થાબળો ઓઢીને ટોડલા આડો હતાણો ન્યા હળી કાઢીને અકબર આવ્યો હો ભાઈ આવીને ઉભો રહ્યો અને તલવાર તોડી નોડા ડાંગર એને એમ સાથીદાર છે બસ કે છો ભાઈ જે હોય તે સ્ત્રીના વેશમાં છો વીર છો તું કોણ છો તારી ઓળખાણ આપ ઓળખાણ એ છે મારી હું આહિર છું સૌરાષ્ટ્ર ગુજરાતના ના મોરબી ની પાસે વાળાસડા છું રાવ બાબા સાથે આવ્યો છું રાત એહળ આરે પ્રવાસ કરવા માટે આવ્યો છું એનો અંગરક્ષક શું ને કાલે બજાર ફરવા માટે નીકળો ને મેં આ બધી હકીકત સાંભળી અકબરે કીધું ધનશે તને અને ધનશે તારી જનતા આ મને કઈ ખબર નહોતી મારી અજાણ બાન હતું પણ આવું જો મારા રાજ્યમાં જુલમ થતો હોય તો એ જુલમ ને અટકાવવો જોઈએ તે તારું કર્તવ્ય નિભાવ્યું છે આહીર બચો છો પણ કોની સાથે રાહ દેહળ આવ્યો છો કે હા બરાબર છે તારા રાહ દેહલને કહેજે કે અહીંથી જાય ને તય મને મળતા જાય અહીંથી જાય તોય મને મળતા જાય અને પ્રવાસ પૂરો થયો ફરવાની ખૂબ મજા આવી આનંદ આવ્યો દિલ્હીનો પ્રવાસ પૂરો થયો રાહ દેહળ એમને અકબરને મળવા માટે ગયા કીધું કે તમારા રાજ્યમાં બધે ફરીને અમને ખૂબ આનંદ આવ્યો છે અમે બહુ આનંદ કર્યો છે પણ હવે અમે રજા લઈશી અમે જે તમારા રાજ્યમાં બધે ફરીને પનરથી આનંદ કર્યો એના બદલામાં કંઈક માગો રા દેહળે અકબરને કીધું કે માગવું એ આપશો કે હા તો બીજું કાંઈ જોતું નથી તમારે જો દેવું હોય ને તો આ નોડો ડાંગર આહિર અમને દેતા જાઓ મારે બીજું કાંઈ નથી જોતું તમે ગમે એ કહો તમે હે પણ દાહ લાગી અરુ હો ચમકે જે છે પાવ ફેર્યો નીચ ખેર અંગારો ભારે કરી કે જે થઈ રા દેહળ જો વચન દીધું હોય પણ આ તો રા દેહળ હતો ભાઈ એને કીધું કાંઈ વાંધો નહીં રાખો અને આ તો એનો વિશ્વાસ મિત્ર પણ હતો હુકમ હોય તો અંગરક્ષક તરીકે એની ફરજ બજાવતો આહિર કર્તવ્ય કેવો હોય આહીરની ફરજ કેવી હોય એની આ વાત છે આહિર બચ્ચો કેવો હોય એમાં એક વખતનો સમય એવો બીનો દિલ્હીની અને ઈદ અને ગીતા જયંતિ એક હારે આવેલા ગીતા જયંતિ એક બાજુ એક બાજુ ઈદ હતી અને એમાં ચાર ગાયું હાંકી હાકી અને માણસો નીકળ્યા દિલ્હીની બજારમાંથી બજાર માંથી નડો ડાંગર ધીરા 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 હેલે આવે છે મનમાં કાળિયા ઠાકરનું નું સ્મરણ ચાલુ છે સીતારામ રાતે શ્યામ ભજવન જાનકી ભરથાર સીતારામ રાતે શ્યામ ભજમન જાનકી ભરથાર એ સ્મરણ ચાલુ છે અને આમ જોયું તો ગાયું ને ધોડવે જાય એટલે કીધું ભાઈ હું કેમ ધોડીશો ગાયું તું ઘરધણી છો કે ખાટકી આવી હડ્યું કા કઢેર દુકાન માં બેઠેલા વાણિયાએ કીધું કે ઈ ગરધણી નથી તો એ ગરધણી તો કોક બીજો છે આ તો અકબરનો કોક માણસ છે અને આજ ઈદ છે ઈદ આ ચારે ગાયોને દોડવી અને ઈ સિંહને ખવરાવવા માટે જાય છે અકબરનો હુકમ છે કે આજ ઈદ છે એટલે સિંહને પણ ભોજન હારું કરાવવું જોઈએ એટલે થી ગાયો ગોતી આવો આ ગાયો સિંહને દેવા માટે જાય છે અને વામ કરી ભાઈ બાપ ગોરી બાપ શું એનું ઋણાનું બંધ છે એની આ વાત છે આઈનો આહીર આપણો ગુજરાતનો ન્યા વામ કરી બાપ ગોરુડી બાપ જઈ એક વામ થઈ અને ફરંગતી ખાઈને ને ગાયો તેથી પાછી વેળી હતી એની અંદર કૃષ્ણ કૃષ્ણ ભગવાન કનૈયા હંસ હોય તો જ આવી ગાયું સાંભળી હગે બાકી નો સાંભળે ભાઈ ફરંગતી ખાઈ ગાવડી પાછી વેળી શ્યારે પાંભળા નાખીને આવીને ઉભી રહ્યું માણસો જો શબ્દ એક નવસરાય મેદ નહીં સ્તબ્ધ

ઉપકારીનો આત્મારેજી આ ગાવડી છે ને ગાયું ને તમે સિંહ ને ખવડાવવા દાવ છો ગાયું કોની છે મૂક્યા હોય ને કરો એક તલવારને ને ઝાટકે ત્રણે ચાર જણા ખટકા કરી નાખી ઓલા તો મૂકી ગયા ઘેરે ગાયું મૂક્યા આવ્યા અકબરે પૂછ્યું સિંહ કો ભોજન દિયા શેર કહો નહીં દિયા જહા ક્યુ નહીં દિયા જો નોડા ડાંગર ને ના બોલ દિયા અને તેદી અકબર એ હુકમ કર્યો કે આવું મારા હુકમને પાછું વળે આ તો મેં અંગરક્ષક તરીકે રાખ્યો છે ને મને હામો પડવા મંડ્યો આ તો ક્યારેક નડે આ તો દગો કરે સમજી ન સક્યો ઈ એને કીધું નોડા ડાંગરને ક્યો ગાયોની એટલી બધી જો દયા આવતી હોય ને તો પોતે પાંજરામાં મૂક્યા જાય ખાઈ જાય છે બાકી એને ભોજન તો દેવું જ પડશે અને પાંજરાની પાસે અકબર આવ્યો આખા જેટલા મંત્રાલના માણસો હતા એ બધા ભેગા થઈ ગયા મોટા મોટા માણસોને બોલાવ્યા જોવા માટે આવો આજ ગાયું હાટું થઈ સૌરાષ્ટ્રનો એક આયર પિંજરામાં સિંહનું ભોજન બનવા માટે જાય છે હિ પાઘડી હિ મુશીના શોભા બધાય માણસો જોવા માટે કતાર થઈ ગઈ છે અને નોડો ડાંગર છે એ હાથમાં તલવાર ખોલી લઈ અને પિંજરાની અંદર જવાની તૈયારી જ્યાં કરીને ત્યાં અકબરે કીધું ઓ નોડા तलवार छोड़ दो शमशेर छोड़ दो शमशेर लेके अंदर नहीं जा सकते आप शेर को नुकसान होता है तलवार अंदर नहीं जायूस छोपिया पर हाथ दई खोखारो खाई पागड़ी हरकी कर आ देश नो आहिर बोलो तो जहापना ये कुत्ते है शहर नहीं शहर मैं हूं ये पिंजरा में तूने रखा है ये कुत्ता है મારને કે શેર કોઈ નહીં પડતી કોઈ શેર કોઈ પડતી હે કાતા ઠીક હોતા હૈ અને નોડા ડાંગરે કડીયા માલિકોર બાઈ માલિકોર અહીંયા કાતો રાખેલો અને એક મોટું પોતાની પસેડી હતી ફાળી હાથમાં ગોટો કરી હાથમાં વીટી પિંજરાની અંદર ગયો અને ઘા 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 તો ડાલા મથો સિંહ છે હામી દોઢ દીધી જોગંદ જટાળા ભૂરી લટાળા ચાલ ચટાળા તરતાળા ડણકે ડાઢાળા ઇતિહાસ તો એમ કે છે મિત્રો આ તો અત્યારે સમય એવો છે ને અતિશુક્તિ લાગે એટલા માટે બાકી ઇતિહાસ તો એમ કે છે કે આપણા ગીરના ના ડાલા માથા સિંહ ના ગયો ને નોડો ડાંગર તેથી પૂંછડું પટપટાવીને સિંહ હામો બેસી ગયો હતો અને તેથી અકબરે કીધું હતું કે આઈનો સિંહ નહીં ખાય વિલાયતી સિંહ હતો આફ્રિકાનો હાવજ લઈ આવેલો હતો ને એના પાંજરામાં જાવ પડ્યું હતું એને અને આફ્રિકાના ના પાંજરામાં નરડો ડાંગર ગયો ને ઘા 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 કરતો તળાપ મારી હાવજે અને ગોટો જે પનિયાનો ફાળિયાનો હતો એ મોઢામાં નાખી અને અહીંયા કેડિયું પહેરે તો સરાડ કરતી આમ જૂટ મારી અહીંથી તૂટી ગયું કાતો કાઢી અને સરાડ કરતો એક બેન ત્રણ ઘા કર્યા સિંહના ના આંતરડા નો ન્યાય નોડા ડાંગરે તેથી ઢગલો કરી ને યાહીર બચો લોય લોહાણ થઈ અને બહાર નીકળ્યો ને તેથી અકબરના પગ મીડાતા ધ્રુજવા કે વાહિર વા મરદ વા ધન છે તારી જનતા અકબરના અકબર મોટા માંથી ત્યાંથી સાબાસી નીકળી ગઈ અને પછી નોડા ડાંગરને કીધું કે માગી લ્યો કે માગવાનું જો કેતા હો ને તો મારા વતન મારે પાછું જાવું છે રા દેહલના ના અંગરક્ષક તરીકે જવું છે તારા રાજમાં મારે નથી લેવું અને ત્યાંથી નોડો ડાંગર જેથી પાછો મળ્યો તેથી અકબર એ રાધેહલ ને સંદેશો મોકલ્યો હતો કે એના બદલામાં તમે માંગો એટલા હીરા મોતી માણે કે નાણા આપી દઉં એની કિંમત ચૂકવી દઉં પણ આ મોરબીની આજુબાજુના બાર ગામ ત્રાંબાના પત્રે નોડા ડાંગરને ને મારા વતી લખી દો અને આજ પણ આ એનો ગ્રાસ ખાય છે અને મને એક વડીલે કીધું કે પચાસ વર્ષ સુધી પચાસ વર્ષ પહેલા એક પત્રો અમે ત્યાં જોયું તું ત્રાંબા નું એમાં અકબર નો લખેલો લેખ હતો હવે એ અક્ષરો ભાઈ ગયા છે આવા આહીરો છે એટલે હું એમ કેવું પડે કે દુનિયા જાકારા દી અને જેદી રાખે નહીં ઘરમાં રાણ એને માથા હાટે મુલવે તો અમારા આહિર કેરાય થા